ખેડૂત દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી વાલ્વ લીકેજ હોય ત્યારે ખેતર પડતર રહેતું હોવાનું જણાવ્યું છે. લખતર તાલુકાના અનેક ગામોની સીમ જમીનમાંથી પાણી પુરવઠાની પાઇપલાઇનમાં પસાર થાય છે, ત્યારે અવારનવાર આ પાઇપલાઇન લીકેજ થતી હોય ત્યારે ખેડૂતોના ખેતરમાં લીકેજ થતું પાણી નુકસાન કરતું હોવાની અનેકવાર બુમરાણ ઉઠવા પામી છે. ત્યારે લખતર તાલુકાના માલિકા ગામની સીમ જમીનમાંથી પસાર થતી પાઇપલાઇન લીકેજ હોવાથી ખેતરમાં પાણી ભરાઈ રહેતું હતું, ત્યારે ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો હતો. ખેડૂત દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા ત્રણ વર્ષથી વાલ્વ લીકેજ છે અને છેલ્લા ઘણા ત્રણ વર્ષથી ખેતરમાં પાણી ભરાતું હોવાથી તેમના ખેતરમાં નિપજ નહીં હોવાની તેમની હાલત કફોડી બની છે.
હું માલિકાનો રહેવાસી માલિકા કમાભાઈ કાવાભાઈ. ત્રણ ગામના વાલનું પાણી મારા ખેતરમાં આવે છે. ત્રણ વર્ષથી પાણી બંધ કરતા નથી. હું કહું છું તોય બંધ નથી કરતા. કોઈ અધિકાર જોવા આવતા નથી. તો મારા ખેતરમાં કંઈ પાકતું નથી સાહેબ. ત્રણ વર્ષ મારું ખેતર પડતર પડ્યું છે. હજીના તારીખ સુધીમાં પાણી જાય છે અને અહીંયા મશીનવાળા પાણી પાય છે બધા, તો કોઈ ગામ સરપંચ કે કોઈ અહીંયા જોવા નથી એમ કહેતા કે આ પાણી વાલ બંધ કરો એમ. ગામમાં પાણી એ પીવા મળતું નથી, ઓછું મળે.
એ તમારા ગામ, તમારા પડખેના ખેતરમાં જે પાઇપલાઇન નીકળશે એ શાની પાઇપલાઇન છે?
અને એ પાણીની જ છે.
પાણી પાણી પુરવઠાની પાઇપલાઇન છે?
હા, પાણી પુરવઠાની, નર્મદાની.
એની એની લીકેજ છે, એના કારણે તમારા ખેતરમાં, તમારા કેટલા વીઘાનું ખેતર છે?
મારું પાંચ વીઘાનું ખેતર છે, સામકું પડતર પડ્યું.
તો તમારો સર્વે નંબર શું છે?
મારો સર્વે નંબર તો મોઢે યાદ નથી.
હવે હવે તમારી સરકાર આગળ તમારી શું માગણી છે?
હવે એ વાલ હમા કરી નાખો અને મારા ખેતરમાં પાણી આવવું ન જોઈએ સાંટો.
તમે અત્યાર સુધી કેટલી વાર રજૂઆત કરી છે?
મેં કેટલા વખત ત્રણ વર્ષથી કહેતો હોઉં કે આ વાલ બંધ કરો, વાલ બંધ કરો, પણ વાલ બંધ કરતા નથી.
તો છેલ્લા ત્રણ વર્ષથી રજૂઆત કરો છો છતાં સરકારના કોઈ અધિકારી ધ્યાન નથી આપતા, તમારા ખેતર આવતું નથી.
ના, કોઈ ધ્યાન આપતું નથી. ના.
તો આપ જે પાંચ વીઘાનું ખેતર તમારું પડતર રહેશે તો એના હિસાબે તમને આર્થિક તકલીફ પડે છે?
હા હા, મારા છોકરાના દાણા છે ને પર ખવડાવું છું.